અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં અમરેલી લોકસભા ચૌદ અંતર્ગત કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધન અંગે કાર્યકર્તાઓની એક બેઠક યોજાઈ હતી કે જેમાં કાર્યકર્તાઓ ભારે ઉત્સાહમાં જોવા મળ્યા હતા તો બેઠક દરમિયાન પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મર અને પ્રતાપ દુધાતે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીમાં છવ્વીસ બેઠકો માટે ભાજપ અને કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કરી ચૂક્યા છે ત્યારે રસાકસી ભરી ચૂંટણી જંગમાં અમરેલી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જે ની બેન ઠુમર અને વર્તમાન પ્રમુખ ભરત સુતરિયા વચ્ચે ખરાખરીનો ચૂંટણી જંગ જામી છે ત્યારે બગસરા તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું આ બેઠકમાં અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પૂર્વ ધારાસભ્યના પ્રમુખ લોકસભાના ઉમેદવાર પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રવજીભાઈ વાઘેલા બગસરા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા સભ્ય પૂર્વ સભ્ય મહત્વના કોંગ્રેસ કારોબારી આપ કારોબારી બંને પક્ષની વિવિધ સેલ આગેવાનો સહિતના આગેવાનો ઉપસ્થિતિમાં જેની બેન તુમ આગે બડો હમ તમારે સાત સાથે હોવાના નારા લગાવ્યા હતા લોકસભાને ચૂંટણીના પડદો ભાગી ગયા છે બગસરા તાલુકામાં આજે કાર્યકર્તા અને તાલુકા સદસ્ય તાલુકા સમિતિના આગેવાનો સાથે મળવા માટે અત્યારે પ્રજામાં તો ઉત્સાહ છે પણ આ વખતે સંગઠન ને કરી બતાવવા માટેની તત્પરતા છે કારણ કે પછાત એટલા માટે કેવા માંગીશ કે સરકારી કોઈ મોટી શાળા કે યુનિવર્સિટી નથી કોઈ સરકારી એવી હોસ્પિટલ નથી કે પેશન્ટોને રાજકોટ અને ભાવનગર સુધી ધક્કાઓ ના પડે એવી કોઈ મોટી ફેક્ટરી કે કંપની નથી કે જેમાં અમરેલી જિલ્લા સુધી વિસ્તારના યુવાનોને અહીંયા રોજગારીની તકો પ્રાપ્ત થાય અને એવું કોઈ શિક્ષણ બાળાનું શિક્ષણ બાળકોનું શિક્ષણનું સ્તર નથી કે અમરેલીમાં એ રહીને પોતાનું શિક્ષણ કે મા બાપ એવું ઈચ્છે કે મારા બાળકો અહીંયા અમરેલીમાં કોઈ દીકરી ખાસ કરીને અત્યારે આટલી મોંઘવારી છે કેવા મુદ્દાઓને લોકો સમક્ષ જશો ખાસ કરીને અત્યારે મોંઘવારીને દરેક વર્ગ અત્યારે પરેશાન છે ખેડૂત વર્ગની પોતાની પીડા છે છેવાડાનો માણસ પરેશાન છે મહિલાઓ ખાસ કરીને જ્યારે ઘર ચલાવવાની વાત આવે ત્યારે સવારથી સાંજ સુધી પોતાની ઘર ચલાવવાની જે આખી પદ્ધતિ છે એ બદલવી પડી છે કારણ કે મોંઘવારી ચરમસીમા છે અનેક મુદ્દાઓ છે લોકોની પોતાની વેદનાઓ છે એને વાચા આપવા માટે જન જન આ ચૂંટણીમાં આગળ આવવાનું છે કારણ કે આ વખતે કોઈ ભારતીય જનતા પાર્ટી કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ નહીં પરંતુ કોઈ જેની ઠુંમર લડી રહી છે એવું નહીં પણ અમરેલી સંસદીય મત વિસ્તારની પ્રજા પોતે તંત્ર સામે લડી રહી છે જીતનો કેવો છે જીતનો સો એ વિશ્વાસ એટલા માટે છે કે આ વખતે જેની ઠુંમર

એક લોકશાહી ડબે જે ઇલેક્શન આવતા હોય છે એમાં અમારા કોંગ્રેસ પાર્ટીના અમરેલીની બેઠક ઉપર શિક્ષિત વ્યક્તિ કે જેનીબેન થુમટ આજે બગસરાની મુલાકાત લીધી હતી બગસરાની જનતા ઝંખે છે કંઈક વિકાસ ઝંખે છે કંઈક લોકશાહી બસાવવાનું સપનું નીકળ્યા છે એવી આજે જનતાએ એક આશીર્વાદ આપ્યા છે કે અમે તંત્ર મહેનત કરીને ઘર ઘર જઈને એક એક વ્યક્તિ પાસે જઈ અને અમે મત માગી માગીશું અને જેની બેનને વધારે વધારે લીડથી જીતાવશું એવી આશા વ્યક્ત કરી છે આજે બગસરાની અંદર પ્રથમ બેઠક કરી હતી અને બેન આવી અને વચ્ચે બધા કાર્યકર્તાઓની મુલાકાત કરી હતી અને જેથી કરી અને લોકસભાની અંદર જેનીબેન થુમાર નેતૃત્વ કરે અમરેલી જિલ્લાનું એવું અમે કોંગ્રેસ પાર્ટી એક હાથથી લડતી હતી આજે આપ પાર્ટી ભેગી થઈ અને ડબલ હાથથી લડે અને એક તગાતથી અને બહુ જંગી લેટથી જેનીબેન ઠુંબરને અમરેલીનું નેતૃત્વ કરવા માટે લોકસભાની અંદર મોકલે એવી આશા રાખું છું આ બગસરાની જનતા સાથે જય હિન્દ જય ભારત મારું નામ પરમાચિરાગ બગસરા શહેર કોંગ્રેસ છું આજ રોજ બગસરાની અંદર ઇન્ડિયા ગઠબંધન દ્વારા અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા આજે અમારું જે ગઠબંધન થયું છે એની એક પ્રથમ નું આયોજન બગસરા ખાતે ભવ્ય યોજાયું હતું જેમની અંદર બંને કાર્યકર્તાઓ ઉત્સાહભેર પધાર્યા હતા અને આ ઉમેદવાર શ્રી અમારા જેનીબેન ઠુમર જેઓ જેઓને એક આશીર્વાદરૂપી બગસરાની જનતા તથા બગસરા તાલુકાની જનતા જે ઇન્ડિયા ગઠબંધન થયું છે જે આમ આદમી પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા જે ભવ્ય જીતની એક આશા સાથે આ ભવ્ય એક મિટિંગ પ્રથમ મિટિંગનું આયોજન હતું આવનારે આવનારા દિવસોની અંદર હજારોની સંખ્યાની અંદર લોકો ઉમટી પડવાના છે લોકો મત દેવાના છે અને જેનીબહેનને સૌથી વધારે આ છવ્વીસ સીટથી જે આ લોકો ભાજપ બનકા ફૂંકી રહી છે કે બે લાખ પાંચ લાખ મતથી જીતશે પણ એનું ઊંધું થાવું છે બે લાખ મતથી અમારા માનનીય બેન થમર જે શિક્ષિત છે જેઓ લંડનમાં અભ્યાસ કર્યા છે અને એવા અમારા જેનીબેન સૌથી વધારે મતથી જીતવાના છે તો અમે આશા રાખીએ કે બગસરાની જનતા અને બગસરા તાલુકાની તમામ જનતા જેનીબેન ઠુંબરને અને આપણી બગસરાની પણ અમરેલીની એક દીકરીને એક આશીર્વાદ રૂપ આશીર્વાદ રૂપે આપણે મત આપીએ જય હિન્દ જય ભારત અશોક મણવર સાથે સીએન ટ્વેન્ટી ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન News ફોર App મોબાઈલ એપ